junagadh ખાતે રિસ્ટોર થયેલ uparkot કિલ્લાના શરૂઆત થયાના 100 દિવસમાં જબરદસ્ત પ્રતિસાદ સાથે દેશના અલગ અલગ રાજ્યો અને બીજા દેશોમાંથી થઈને 4,16,000થી પણ વધારે પ્રવાસીઓએ મુલાકાત લીધી. 6ઠ્ઠી જાન્યુઆરીએ uparkotના ઉદ્ઘાટનના 100 દિવસ પૂર્ણ થયાના નિમિત્તે કિલ્લા ખાતે ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ 100 મુલાકાતીઓને ગોલ્ડન એન્ટ્રી ટિકિટ ફ્રીમાં આપવામાં આવી હતી. તેઓનું ગુલાબના ફૂલ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું અને બાળકોએ ઘણી મનોરંજક પ્રવૃત્તિ અને કેક કાપવાની મજા પણ મેનેજમેન્ટ દ્વારા સરસ રીતે માણી શકાય તે રીતે આપવામાં આવી હતી.